લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો કેવું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો, આજે ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતા. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે મિત્રો. તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે. બાપાના આપણે કાળભૈરવના પેલા દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો જોઈ શકો છો કાળભૈરવનું મંદિર, અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram, શેલિયા મુકેશભાઈ આહિર, શિવાની bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો કાળભૈરવના. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે. રાજુભાઈ સીતારામ, હારો મજા આવે. તો સુંદર મજાના કાળભૈરવના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો મિત્રો આજનો ટ્રાફિક જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતા. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આપણે પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિરને અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે. તો રોજ કરતા આજે ટ્રાફિક વધારે છે, અગિયારસ છે એટલા માટે. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિર, જિજ્ઞેશભાઈ દરજી bapasitaram. ચાલો મિત્રો નજીકથી દર્શન કરાવીએ બાપાના. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ધીમે દર્શન bapasitaram ભાઈ. નિમાવત પ્રવીણભાઈ બાપા બાપુ bapasitaram. ચાલો મિત્રો ટ્રાફિક વધારે છે મિત્રો, તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે.
ચાલો મિત્રો, તો બાપાના દર્શન કરે. જિગ્નેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. તો મિત્રો જોઈ શકો આજનો ટ્રાફિક, બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. તો જોઈ શકો અંજારથી બે મહેમાન આવી ગયા છે જિગ્નેશભાઈની. તો સુંદર મજાના દર્શન કરાવી બાપાના. ચાલો, તો આજે ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કે ખૂબ વધારે ટ્રાફિક છે. નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ, મનસુખભાઈ ચાવડા બાપા સીતારામ,
આમથી વય
સમાધિ મંદિરના બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ, લક્ષ્મણ સિસોડા,
અહીંથી બસ આવી જાઓ, બધા અહીંયા ઉભા રહી જાઓ. અહીંયા એક અહીં.
મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ. તો મિત્રો અહીંથી જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. લીલા બારૈયા બાપા સીતારામ, બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બીજું એ મિત્રો કે ધ્યાન મંદિરના બાપાના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા તેમના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન કરાવી મિત્રો. જોઈ શકો છો કે આ ધ્યાન મંદિર આવી ગયા છે અને અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચંદુભાઈ બાપા સીતારામ બોટાદથી. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, ધ્યાન મંદિરના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. બીજું એ કે જે મિત્રો ચેનલમાં નવા હોય એને સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે
આઠ વાગ્યા.
આઠ વાગ્યા લાઈવ દર્શન થઈ શકે, સાંજના સાત વાગ્યે સંધ્યા આરતીના અને રાત્રે સાડા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો વડમાં ધ્યાનથી જોશે બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન મળે સુંદર મજા બતાવશે મિત્રો. મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ, અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામ, નિલેશભાઈ ચોની બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો આજના વડની અંદર.
પ્રસાદમાં બાકી હોય દર્શન કરીને ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. બાપા સીતારામ.
તો મિત્રો, વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. પિસાવડાથી અશ્વિનભાઈ બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. રામ લક્ષ્મણ બાપા સીતારામ. ચાલો તો મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મંદિરમાં જે ટ્રાફિક જોઈ શકો કે અગિયારે સોથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો તે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો કે રોજ કરતા વધારે ટ્રાફિક છે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને આજના લાઈવ દર્શન. તો જે મિત્રો નવા છે દરેક ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજના એટલું રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય શ્રી રામ.